તો વડોદરાના શિનોરમાં બોર્ડની પરીક્ષામાં ચોરી કરનાર એકસો સત્તર વિદ્યાર્થીઓનું પરિણામ અટકાવવામાં આવ્યું છે. શિનોરની બીએલ પટેલ શારદા વિનય મંદિરના ધોરણ દસના વિદ્યાર્થીઓનું પરિણામ અટક્યું છે. શાળાના પરીક્ષા કેન્દ્રમાં ધોરણ દસના એકસો સત્તર વિદ્યાર્થીઓ સામૂહિક ચોરી કરતા ઝડપાયા હતા. સીસીટીવીની તપાસ બાદ બોર્ડે એકસો સત્તર વિદ્યાર્થીઓના પરિણામ પેન્ડિંગ રાખ્યા છે. શારદા વિનય મંદિર સ્કૂલમાં છસો વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી. તો આ સમગ્ર મામલો છે ચોરીની ઘટનાનો ને જેને લઈને બોર્ડ દ્વારા આ પરિણામ છે તે અટકાવી દેવામાં આવ્યું છે. વડોદરાના શિનોર ખાતેની આ ઘટના કે જ્યાં બોર્ડની પરીક્ષામાં ચોરી કરનાર એકસો સત્તર વિદ્યાર્થીઓનું પરિણામ અટકાવાયું છે. શિનોરની બીએલ પટેલ શારદા વિનય મંદિરના ધોરણ દસના વિદ્યાર્થીઓનું પરિણામ અટક્યું છે. શાળાના પરીક્ષા કેન્દ્રમાં ધોરણ દસના એકસો સત્તર વિદ્યાર્થીઓ સામૂહિક ચોરી કરતા ઝડપાયા હતા. સીસીટીવીની તપાસ કરવામાં આવીને ત્યારબાદ બોર્ડે આ એકસો સત્તર જેટલા વિદ્યાર્થીઓના પરિણામ છે તે પેન્ડિંગ રાખવામાં આવ્યા છે. શારદા વિનય મંદિર સ્કૂલમાં છસો વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી. હવે બોર્ડ દ્વારા જે સ્કૂલના જે નિયમો છે, બોર્ડના જે નિયમો છે તેને લઈને કાર્યવાહી હાથ ધરાશે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરાના શિનોરમાં બોર્ડની પરીક્ષામાં ચોરી કરનાર એકસો સત્તર વિદ્યાર્થીઓનું પરિણામ અટકી પડ્યું છે, શું મામલો?
નેહા, ધોરણ દસની જે પરીક્ષા હતી એમાં શિનોર ખાતે જે સામૂહિક ચોરીની ઘટના બહાર આવેલી અને એમાં સીસીટીવીના આધારે એકસો સત્તર જેટલા વિદ્યાર્થીઓ દોષિત જાહેર થયા હતા. એકસો સત્તર વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર કરવામાં નથી આવ્યું. સીસીટીવી ફૂટેજના આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. છસો વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી ધોરણ દસની, એમાં એકસો સત્તર વિદ્યાર્થીઓ ચોરી કરતા પકડાયા હતા અને બોર્ડ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. સામૂહિક ચોરીના મામલે કેન્દ્ર સંચાલક તરીકે ફરજ બજાવતા સ્કૂલના આચાર્યને પહેલા સસ્પેન્ડ કરી દેવામાં આવે છે, ત્યારબાદ હવે એકસો સત્તર વિદ્યાર્થીઓનું પરિણામ રોકવામાં આવ્યું છે. બોર્ડ નિર્ણય લઈ અને ત્યારબાદ આ પરિણામ જાહેર કરશે. અત્યારે હાલ તો આ વિદ્યાર્થીઓનું પરિણામ રોકવામાં આવ્યું છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.